ક્ષત્રિય આંદોલનને લઈને પીટી જાડેજાએ જાહેરાત કરી છે. કાલે ખોડલધામ જઈ માં ખોડલના દર્શન કરવાના છે. નરેશ પટેલ હાજર રહેશે તો તેમની સાથે પણ આ મામલે ચર્ચા કરીશું. પાટીદાર સમાજ સમર્થનમાં આવે તેવા પ્રયાસો રહેશે. સંકલન સમિતિ નક્કી કરે તેમ આગળ વધીશું. પીટી જાડેજાએ આ બાબત જણાવી છે. જણાવી દઈએ, આંદોલન 2.0ના મંડાણ થઈ ચૂક્યા છે. પરસોત્તમ રૂપાલા સામે ક્ષત્રિય સમાજ જે છે તે લડી લેવાના મૂડમાં હજુ પણ જણાઈ રહ્યું છે. ગ્રામ્ય વિસ્તારોમાં પણ હવે આંદોલનને પહોંચાડવામાં આવશે તેવી વાત પણ કરવામાં આવી રહી છે. સંકલન સમિતિની જે બેઠક મળી, આ બેઠકમાં આ મહત્વપૂર્ણ મુદ્દાઓ જે છે તે ચર્ચવામાં આવ્યા છે. કારણ કે એક તરફ ઉમેદવારી રદ કરવાની માંગ ક્ષત્રિય સમાજ છેલ્લા કેટલાય સમયથી કરી રહ્યો હતો, પરંતુ તે ઉમેદવારી રદ ન થઈ. પરસોત્તમ રૂપાલાએ ફોર્મ પણ ભરી દીધું છે. તેવામાં હવે કઈ રણનીતિ સાથે આગળ વધવું એ રણનીતિ માટેની આજે બેઠક મળી હતી. તેવામાં ખોડલધામ ખાતે જવાનો નિર્ણય પણ જે છે સંકલન સમિતિના જે સભ્યો છે તેમના દ્વારા લેવામાં આવ્યો છે. કહ્યું છે કે આવતીકાલે ખોડલધામ જઈશું અને નરેશ પટેલ સાથે પણ મુલાકાત થાય તેવી પણ શક્યતાઓ વ્યક્ત કરાઈ છે.
અને 5 જગ્યાથી રથયાત્રા નીકળશે, જે ધર્મ રથયાત્રા હશે માતાના મઠથી, બરાબર છે. અમે તો મા ખોડિયારના આશીર્વાદ લેવા કાલે જવાના છીએ, બરાબર છે, કે ભગવાન અને સદબુદ્ધિ આપે ને જો આ પૂરું થઈ જાય તો ખોટી આ વાદ વિવાદને બધાનો અંત આવી જાય. નરેશ પટેલને નહીં, મા ખોડિયારને, નરેશભાઈને મળશું, બરાબર છે, દર્શન કરવા જાશું ત્યારે એની રાય લેશું કે નરેશભાઈ આમાં શું કરી શકાય, બરાબર છે. પણ અત્યારે એ મુદ્દામાં નથી એટલે તમને ના કહી શકું, પણ નરેશભાઈને મળવાનું સમાજ નક્કી કરશે, સંકલન સમિતિ નક્કી કરશે તો ચોક્કસપણે મળશું.
તો નરેશ પટેલ જો ત્યાં હાજર હશે તો તેમની સાથે પણ આ મામલે ચર્ચા કરવામાં આવશે કે હવે કઈ રણનીતિ સાથે આગળ વધી શકાય. પરંતુ ખોડલધામમાં મા ખોડલના દર્શન સાથે અલગ અલગ જગ્યાએથી રથયાત્રા કાઢવાનું આ જે આયોજન જે છે તે સમાજ અત્યારે કરી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. સંકલન સમિતિ જેમ નક્કી કરશે તેમ આગળ વધીશું તેવું પીટી જાડેજાએ જણાવ્યું.